ભરૂચ એસઓજી પોલીસ અને અંકલેશ્વર ભરૂચ બી ડિવિઝન પોલીસે ગાંજા અને MD ડ્રગ્સ સાથે નશાનો કારોબાર કરનારાઓને ઝડપી પાડી કાર્યવાહી કરી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ઈટીએલ કંપની તરફ જતા રોડ ઉપર આવેલ ગલ્લા ઉપર હાજર આરોપી બુલબુલ દેવી રાજેશ તુનતુન મંડલ જીતાલીની તપાસ કરતા તેની પાસેથી ગાંજાનો જથ્થો 3.512 કિલોગ્રામ, કિંમત રૂપિયા 35,120 તથા એક મોબાઈલ, રોકડા રૂપિયા 50,800 મળી અંદાજે 86,420નો મુદ્દામાલ સાથે મહિલા આરોપીની ધરપકડ એસઓજી પોલીસે કરી લીધી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં અંદાડા ગામ આવેલ છે, જ્યાં ખોડિયારનગર સોસાયટીના મકાન નંબર એ 62માં આગળના ભાગે ગાંજાનો છોડ અંદાજે 7.700 ગ્રામ, જેની કિંમત રૂપિયા 77,000 મળી આવતા પોલીસે છોડનું વાવેતર કરનાર જીતેન્દ્ર કુમાર દેવલાલ પ્રસાદની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. તો ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકની હદમાં બાતમીના આધારે ભરૂચના પીરકાઠી રોડ ઉપર આવેલા ગરીબ નવાઝ એપાર્ટમેન્ટ અબ્દલવાડ પાસેથી MD ડ્રગ્સનો જથ્થો વજન 130.7 ગ્રામ, કિંમત રૂપિયા 13,07,000 તથા ગાંજાનો જથ્થો વજન 238.87 કિલોગ્રામ, કિંમત રૂપિયા 2,388 તથા રોકડા રૂપિયા 45,920 મળી 13,65,508નો મુદ્દામાલ જપ્ત કરી આરોપી અમીન ઉર્ફે જાવીદ હનીફ ઇબ્રાહીમ મલેક સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ ગેરકાનૂની પ્રવૃત્તિ અને નશાના કારોબારને ઝડપી પાડવા માટે ડ્રાઈવ ઉપાડવામાં આવી છે અને ભરૂચ જિલ્લાના SOG police, B division police, Ankleshwar B division પોલીસનાઓએ ગાંજા અને MD ડ્રગ્સના જથ્થા સાથે આરોપીઓને ઝડપી પાડતા નશાનો વેપલો કરતા લોકોમાં ફફડાટ મચી ગયો છે.